Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. આજના આપણે પ્રશ્નો તરફ આગળ વધીએ. 801માં પ્રશ્ન સુધી આપણે પહોંચી ચૂક્યા છીએ. આની પહેલાંના વિડીયોઝ તમે ન જોયા હોય તો એ ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાં જઈને તમે અવશ્યથી એ વિડીયોઝને જોઈ શકો છો. મિત્રો, 801મો પ્રશ્ન આપણી સમક્ષ છે. રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ કોણ હતા? તો રાજ્ય પુનઃરચના પંચના અધ્યક્ષ ન્યાયમૂર્તિ ફઝલ અલી હતા. કોણ હતા ભાઈ? ન્યાયમૂર્તિ ફઝલ અલી હતા. આગળના પ્રશ્ન તરફ વધીએ. રાજ્ય પુનઃરચના આયોગની ભલામણ બાદ અગાઉના ચાર પ્રકારના રાજ્યોની વ્યવસ્થાને રદ કરી કેટલા નવા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની રચના કરવામાં આવી? તો ભાઈ, અંગ્રેજોના સમયથી જે અ, બ, ક અને ડ આ જે સિસ્ટમ હતી એ રદ કરવામાં આવી. એની જગ્યાએ ભાઈ રાજ્ય પુનઃરચના આયોગની ભલામણથી 14 જેટલા રાજ્યોની રચના થઈ અને 6 જેટલા કેન્દ્રશાસિત પ્રદેશોની રચના કરવામાં આવી હતી. ભાઈ, આ જૂની માહિતી છે અને અત્યારે તમે જાણો છો કે ભાઈ 28 રાજ્યો છે. તો ભાઈ કેન્દ્રશાસિત પ્રદેશો કેટલા? કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો તો જરા. આગળ વધીએ. 803માં પ્રશ્ન સુધી આપણે પહોંચી ચૂક્યા છીએ. આંધ્રપ્રદેશ રાજ્યની રચના કઈ સાલમાં થઈ હતી? તો ઈસવીસન 1953, ઈસવીસન 1953ના રોજ આંધ્રપ્રદેશ રાજ્યની રચના થઈ હતી. આંધ્રપ્રદેશ રાજ્યની રચના કઈ સાલમાં થઈ હતી ભાઈ, આવો સવાલ છે તો તમે એનો જવાબ જાણતા થઈ ગયા છો કે ભાઈ 1953માં આંધ્રપ્રદેશ રાજ્યની રચના થઈ હતી. આંધ્રપ્રદેશમાં મુખ્યત્વે પ્રજા કઈ ભાષા બોલે છે? તો ભાઈ આંધ્રપ્રદેશની વાત કરીએ ને તો પ્રજા મુખ્યત્વે ભાઈ તેલુગુ ભાષા બોલે. કઈ ભાષા બોલે ભાઈ? તેલુગુ ભાષા બોલે છે. મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના ક્યારે અને કોની આગેવાની હેઠળ કરવામાં આવી હતી? તો ભાઈ મહાગુજરાત જનતા પરિષદની સ્થાપનાની વાત કરીએ ને તો સપ્ટેમ્બર 1956માં ઇન્દુલાલભાઈ યાજ્ઞિક, કોની યાદ મતલબ કે કોની આગેવાની હેઠળ? તો ઇન્દુલાલભાઈ યાજ્ઞિકની આગેવાની હેઠળ ભાઈ શેની? મહાગુજરાત જનતા પરિષદની. ભાઈ મહાગુજરાત જનતા પરિષદની રચના સ્થાપના કોના અંતર્ગત ભાઈ? તો સપ્ટેમ્બર 1956માં ઇન્દુલાલભાઈ યાજ્ઞિકના વડાપણા હેઠળ થઈ હતી. મહાગુજરાત આંદોલનના નેતાઓના નામ જણાવો. તો ઇન્દુલાલભાઈ યાજ્ઞિક છે, જનતાના ચાચા આવું એનું ઉપનામ છે.
જયંતી દલાલ છે, બ્રહ્મકુમાર ભટ્ટ છે. તો આ બધા મહાગુજરાત આંદોલનના મહાન નેતાઓ હતા ભાઈ, યાદ રાખજો ભાઈ. ઇન્દુલાલભાઈ યાજ્ઞિક, ઇન્દુલાલભાઈ યાજ્ઞિક ક્યાં હુલામણા નામે ઓળખાતા હતા? ઇન્દુલાલભાઈ યાજ્ઞિકનું એક હુલામણું નામ હતું ભાઈ, જનતાના ચાચા, જનતા કે ચાચા, જનતાના ચાચાના નામથી તેઓ પ્રખ્યાત થઈ ગયા હતા. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના હસ્તે કરવામાં આવ્યું હતું? તો રવિશંકર મહારાજના હસ્તકે ભાઈ, રવિશંકર મહારાજના હસ્તકે ભાઈ ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન, ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટનનો જ એક સવાલ છે, એને આપણે જોઈ લઈએ વાલા મિત્રો. તો ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન સમારંભ ક્યાં અને ક્યારે યોજાયો હતો? તો સાબરમતી આશ્રમ ખાતે અને 1 મે 1960ના રોજ ભાઈ. તેમ બધા ગુજરાત સ્થાપના દિવસ તરીકે જેને મનાવો છો ભાઈ, બરાબર, ગુજરાત સ્થાપના દિવસ તરીકે તમે જેને મનાવો છો એ સાબરમતી આશ્રમ ખાતે ભાઈ ગુજરાતની સ્થાપના થઈ હતી અને એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. એનું ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું 1 મે 1960ના રોજ. ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? તો ભાઈ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ મહેદી નવાઝ જંગ હતા. કોણ હતા ભાઈ? મહેદી નવાઝ જંગ એ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ રહી ચૂકેલા રાજ્યપાલનું નામ યાદ રાખવા જેવું ભાઈ, મહેદી નવાઝ જંગ. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો ડૉક્ટર જીવરાજભાઈ નારાયણભાઈ મહેતા. પૂરું નામ યાદ રાખવું ભાઈ, પૂછાય. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી એટલે જીવરાજભાઈ નારાયણભાઈ મહેતાજી છે, યાદ રાખજો. હાલમાં ભારતમાં કુલ કેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો આવેલા છે? તો ભાઈ હાલની ચર્ચા કરીએ તો 28 રાજ્યો છે, ચર્ચા થઈ ગઈ. 8 કેન્દ્રશાસિત પ્રદેશો છે, એની પણ આપણે ચર્ચા કરી લીધી. ચાલો આગળના પ્રશ્નો તરફ વધીએ વાલા મિત્રો. વિડીયો કેવો લાગે છે તમે કમેન્ટ સેક્શનમાં કહી શકો છો. બને તો વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ચૂકતા. આવનારી કોઈ પણ એક્ઝામ હોય એમાં તમને આવા જ વિડીયો અવશ્યથી ભાઈ ઉપયોગી બનશે એવી શુભકામના સહ આ વિડીયો શૂટ થઈ રહ્યા છે, તો અમને આવીને આવી રીતે ભાઈ સપોર્ટ કરતા રહેજો ભાઈ. ફ્રેન્ચ સરકારે પોતાની વસાહતો ભારત સરકારને ક્યારે સોંપી હતી? તો ભાઈ ફ્રેન્ચોની વાત કરીએ તો 31 ઓક્ટોબર 1954ના રોજ, 31 ઓક્ટોબર 1954ના રોજ ભાઈ ફ્રેન્ચ સરકારે પોતાની વસાહતો કોને સોંપી હતી? તો ભારતને સોંપી હતી.
આઝાદી સમયે ફ્રેન્ચ શાસન હેઠળ ભારતના કયા પ્રદેશો હતા? તો માહે જે કેરળમાં આવેલું છે, કરેલકલ જે તમિલનાડુમાં આવેલું છે, ચંદ્રનગર જે પશ્ચિમ બંગાળમાં આવેલું છે, યનમ જે આંધ્રપ્રદેશમાં આવેલું છે અને પોંડિચેરી. તો ભાઈ આટલા પ્રદેશો ભાઈ ભારતના હતા અને જે કોના હસ્તગત હતા ભાઈ? ફ્રેન્ચોના હસ્તગત હતા. ફ્રેન્ચ સરકાર અંતર્ગત આવેલા વસાહતો સામે સ્થાનિક લોકોએ કયા નામથી આંદોલનો કર્યું હતું? તો ભાઈ ફ્રેન્ચ સરકારનો વિરોધ કરવા માટે પણ ત્યાંના લોકોએ ભારત છોડોના આંદોલનના નામથી જ ભાઈ વિરોધ કરવાનું શરૂ કરી દીધું હતું. કારણ કે ભાઈ આ માહે કેરળમાં આવેલું છે, એ કરેલકલ જે તમિલનાડુમાં આવેલું છે, એ ચંદ્રનગર જે પશ્ચિમ બંગાળમાં આવેલું છે, એ યનમ આંધ્રપ્રદેશમાં આવેલું છે, એ પોંડિચેરી, આ બધા વિસ્તારોમાં ભાઈ ફ્રેન્ચો શાસન કરતા હતા અને ભારતીયો પર દમનગીરી અપનાવતા હતા ભાઈ. કોના નેતૃત્વ હેઠળ અને કયું ઓપરેશન ભારત સરકારે ગોવાને મુક્ત કરવા હાથ ધર્યું હતું? તો જનરલ ચૌધરીના નેતૃત્વ હેઠળ ઓપરેશન વિજય હાથ ધરવામાં આવ્યું હતું. વાલા મિત્રો, યાદ રાખજો ભાઈ. ભારત આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો? તો વાસ્કો દી ગામા. કોણે ગોતી નાખ્યો ભાઈ? ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો. વાસ્કો દી ગામાએ ગોતી નાખ્યો. તો ભાઈ ભારત આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો હતો? વાસ્કો દી ગામા ભાઈ. ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ હતી? તો ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના ડેલહાઉસી, લોર્ડ ડેલહાઉસીના સમયમાં થઈ હતી. અંગ્રેજોએ ત્રીજો મૈસૂર વિગ્રહ કોની સાથે કર્યો? તો ટીપુ સુલતાન સાથે ભાઈ. મૈસૂરના વાઘ તરીકે જે ઓળખાતો એ ટીપુ સુલતાન સાથે ભાઈ અંગ્રેજોએ શું કર્યું? તો ત્રીજો મૈસૂર વિગ્રહ હાથ ધર્યો હતો. સુરતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને કોઠી સ્થાપવાનો પરવાનો કોણે આપ્યો હતો? તો સુરતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને કોઠી સ્થાપવાનો પરવાનો આપનાર મુઘલ બાદશાહ જહાંગીર હતો. કોણ હતો ભાઈ? જહાંગીર હતો. ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યા? તો લોર્ડ વિલિયમ બેન્ટિક આવ્યા હતા ભાઈ, ગવર્નર જનરલ. અને એમાંય પૂછું ભાઈ, પ્રથમ ગવર્નર જનરલ ભાઈ, ખાસ એટલે ખાસ યાદ રાખવાનું, ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવેલા? તો લોર્ડ વિલિયમ બેન્ટિક. અને ક્યારે આવેલા? ઈસવીસન 1833માં. ત્યારબાદનો સવાલ મોસ્ટ આઈએમપી ભાઈ, આવનારી કોઈ પણ પરીક્ષાઓમાં પૂછાય તો આજ તમારો જવાબ બનવો જોઈએ. ભારતના ઇતિહાસમાં, ભારતીય ઇતિહાસમાં મૈસૂરના વાઘ તરીકે કોણ ઓળખાય છે? તો ટીપુ સુલતાન એ મૈસૂરના વાઘ તરીકે ઓળખાય છે ભાઈ. કોણ ઓળખાય છે મૈસૂરનો વાઘ?
ટીપુ સુલતાનની ભાઈ ચર્ચા છે. હા મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક આપવાનું ન ચૂકતા, તમારા મિત્રો સુધી આવા વિડીયોને શેર કરવાનું ન ચૂકતા. આવા ને આવા વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહેવાનું પણ ન ભૂલતા ભાઈ. કોર્નવોલિસ પછી ગવર્નર જનરલ તરીકે કોની નિમણૂક થઈ? તો સર જ્હોન શોર નામ છે ભાઈ, સર જ્હોન શોર નામના વ્યક્તિની ભાઈ ગવર્નર તરીકે, ભાઈ ગવર્નર જનરલ તરીકે નિમણૂક કરવામાં આવી. કયા અંગ્રેજ ગવર્નર જનરલે તટસ્થતાની નીતિ અપનાવી? તો સર જ્હોન શોર દ્વારા, સર જ્હોન શોર દ્વારા ભાઈ શેની નીતિ અપનાવવામાં આવી? તો ભાઈ તટસ્થતાની નીતિ અપનાવવામાં આવી. સર જ્હોન શોર પછી ગવર્નર જનરલ તરીકે કયા અંગ્રેજની નિમણૂક કરવામાં આવી? તો વેલેસ્લી, બરોબર, વેલેસ્લીની નિમણૂક કરવામાં આવી હતી. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક આપો, શેર કરો અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ભૂલો.